નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું ત્રીજા ભાગમાં. ને મિત્રો, હાલ હરાજી વિશે વાત કરું તો નવ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ આવી ગયું છે, આપ જોઈ શકો છો. અને મિત્રો, આવક વિશેની વાત કરું, નવી આવક તો આપ વાંચી શકો છો વિડીયો પુશ કરીને. આ પ્રમાણે આજે આવક થવાની છે આટલા વાગે રાત્રે. તેમજ મિત્રો, અત્યારે સમયની વાત કરું તો અગિયાર વાગ્યાની આસપાસનો સમય થયો છે ને, તો ચાલો આ અત્યારના બજાર ભાવ પણ જાણી લઈએ, કેટલાક બજાર ભાવ થઈ છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, સામે ચાલુ જ છે. તો ચાલો રૂબરૂ જ જઈને જાણી લઈએ કેવા ભાવ અત્યારે રહે છે. મિત્રો, એકસો ને ચોવીસ કટાનો વકલ છે.
છસો છસો એક અગિયાર, છસો અગિયાર, એકવીસ, છસો એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, છસો એકાઠ, ના ના, છસો એકાઠ, એકોતેર, છ એકોતેર, એકાસી, છસો એકાસી, એકાણું, છસો એકાણું, એકાણું, સાતસો એક, સાતસો એક, અગિયાર, સાતસો અગિયાર, સાતસો એકવીસ, સાત એકવીસ, સાતસો એકવીસ, એકત્રીસ, સાતસો એકત્રીસ, સાત એકત્રીસ.
મિત્રો, સાતસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો. સાઈઝ બહુ સારી છે અને કલર સારો છે. બાકી એની પડદી થોડીક જોઈ શકો, તૂટી ગયેલી પડદી ને એવું બધું હોતે એની અંદર મિક્સમાં છે. ડેમેજ પત્તી વાળો માલ હોતે છે અંદર મિક્સમાં. બાકી સાઈઝ સારી છે ને કલર સારો છે. સાતસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે.
છસો એક, છસો એક, અગિયાર, એકવીસ, છસો એકવીસ, એકત્રીસ, એકતાલીસ, છસો એકતાલીસ, એકાવન, એકાઠ, છસો એકાવન, છ એકાઠ, છસો એકાઠ, છ એકાઠ, છ એકાઠ,
છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. હજી એક વકલ અહીંયા બીજો છે, એવો ને એવો જ વકલ છે, એ જ દલાલમાં છે અને એ જ ક્વોલિટી માલ છે. હાલો, એ લખાઈ ગઈ છસો ને એકસઠમાં આવી રહ્યા ભાઈ. તો મિત્રો, આ બે વકલ વેચાણા છે છસો ને એકસઠ રૂપિયામાં. ઓલો વકલ લખાવી નાખ્યો છે. આ જ માલ છે ને આ જ ખેડૂ છે ને આ જ દલાલ છે, સંકેત દલાલ છે. આ બે વકલના થઈને મિત્રો કટ્ટા જણાવી દઉં તો એકસો સાઠ સિત્તેર કટ્ટા છે અને ક્વોલિટી જોઈ લ્યો આવી છે, એકદમ કલર વાળો માલ છે. સાઈઝમાં જોઈ શકો છો થોડુંક મીડિયમ છે, બહુ એકદમ બમ્પર સાઈઝ નથી, મોટી સાઈઝ છે આવડી, પણ બમ્પર સાઈઝ નથી. છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, કલર બલર બધું સારું હોય ને ક્વોલિટી સારી. છસો ને એકસઠ રૂપિયા. તો મિત્રો, ત્રીજા ભાગમાં વધારે વાત કરું તો એક આ પીળીપત્તીનો વકલ છે, જૂની પીળીપત્તી અને નવી ડુંગળીની ગુલટી છે. આ બંનેના ભાવ જાણીએ આપણે કેટલાક બજાર ભાવ થાય છે. હરાજી જોઈ શકો છો તમે, ચાલુ છે, હમણાં આવશે.
ચારસો એક અગિયાર ચાર એકવીસ એકત્રીસ ચાર એકત્રીસ એકતાલીસ એકાવન ચાર એકાવન એકાવન ચારસો એકાવન ચાર એકાવન માં સત્તર ચાર એકાવન
ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો જૂની ડુંગળીના.
એકોતેર એકાસી ચારસો એક અગિયાર ચારસો અગિયાર એકવીસ ચાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન ચાર એકાવન માં
અને ગુલટીના ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો. મિત્રો, આ જૂની પીળી પત્તી છે, ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. આ જોઈએ તો બદલા ટાઈપ જ છે, પતિ વગરના ને એવું બધું મિક્સમાં છે, થોડાક પતિવાળી ને એવું બધું મિક્સમાં છે. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. જૂની ડુંગળી છે. અને આ નવી ડુંગળીની ગુલટી છે, આના ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. એકદમ ચોખ્ખો કરેલો માલ છે, કસ્તર કે એવું કાંઈ છે નહીં. ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. કલર જોઈ શકો છો, કલર એ સારો છે. ચારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે ગુલટીનો, ચારસો એકાવન.
એકાસી પાંચ એકાસી પાંચ એકાસી પાંચસો પાંચ એકાસી મને
મિત્રો, આના પાંચસો એકાસી છે અને બાજુમાં ગુલટી છે, ગુલટીના પણ ભાવ જાણી લઈ.
એકાસી એકાવન ચારસો એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ ચાર એકાવન ચારસો એકાવન એકાવન એકોતેર એકાસી એકાણું પાંચસો
પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે ગુલટીનો. તો મિત્રો, પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, એકદમ કલર વાળો માલ છે, સારો માલ છે. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. થોડુંક ચોખ્ખું કરેલું છે, કસ્તર કે એવું બહુ ઓછું દેખાય છે. પાંચસો ને એક રૂપિયા, બાકી કલર લાઇટિંગ બધું સારું છે. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે ગુલટીના. ગુલટીમાં જોઈએ તો બજારું સારી છે અત્યારે. તેમજ મિત્રો, ત્રીજા ભાગમાં વધારે વાત કરીએ તો અહીંયા થોડોક માલ, બે ત્રણ માલ સારા છે, તેના બજાર ભાવ જાણીએ આપણે. એક વકલ અહીંયા છે, એક આ વકલ છે, હજી એક આગળ વકલ છે. આ ત્રણેય વકલ સારા છે. આ ત્રણેય વકલના બજાર ભાવ જાણી લઈ કેટલા ભાવ થાય છે. સારી સારા કલર વાળા માલ છે, સારી ક્વોલિટી માલ છે.
ચાર એકવીસ
મિત્રો, ચારસો ને એકવીસ રૂપિયામાં પેલા ગુલટી વેચાણી છે.
પાંચસો એકાઠ એકોતેર એકાસી એકાણું છસો એક અગિયાર એકવીસ છસો એકવીસ છ એકત્રીસ છસો એકત્રીસ એકતાલીસ છ એકતાલીસ છસો એકતાલીસ છ એકતાલીસ માં ગણેશ છ એકતાલીસ
મિત્રો, આના છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આ જ આ જ ખેડૂતનો માલ હજી એક છે, આ જે માલ છે એ બીજા એ જ ખેડૂતનો માલ છે અને છસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આના ભાવ જાણી કેટલા ભાવ થાય છે. મિત્રો, આ માલ એ જ ખેડૂતનો માલ છે, જે આગળ છસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. અહીંયા કેટલા થાય છે જોઈ.
પાંચ એકાવન એકાઠ એકોતેર એકાસી એકાણું છસો એક અગિયાર છસો અગિયાર એકવીસ છસો એકવીસ કોઈના છે છસો એકવીસ છસો એકવીસ છ એકવીસ માં
છસો એકવીસ રૂપિયા ભાવ થયો. આ એક ડુંગળી છે ને એ જ માલ છે, વીસ રૂપિયાનો ફેર થયો. આના જાણી લઈ કેટલા ભાવ થઈ? આ કાવેરી દલાલમાં છે, ઓલા બે વકલ માધવ દલાલમાં હતા.
છસો એક છસો એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન છ એકાવન છસો એકાવન છ એકાવન છસો એકાવન
આ છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો, કાવેરી દલાલમાં વેચાણો છે. મિત્રો, આના ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, જોઈ શકો છો, કલર વાળો માલ છે, ગુલટી છે, ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. એટલે ગુલટીમાં તો બજાર અત્યારે સારી જ છે. જોઈ શકો છો, આ માલ છે ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. અને આ માલ આમાંથી જ કાઢેલો છે. આ છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આના છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો માલ તમે, આવો માલ છે. થોડુંક આની અંદર નાની સાઈઝ હોતી છે. આના છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આગળ છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો, એ માલે દેખાડું તમને. અને આ છે ભાઈ ખેડૂત લઈને આવ્યા છે, એ આ બે ખેડૂત છે. કયું ગામ તમારું? પરસવાડા. પરસવાડા ગામથી લઈને આવ્યા છે ભાઈ આ ખેડૂત. આ છસો ને એકતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. અને એનો જ બીજો માલ અહીંયા આગળ વેચાણો, એના છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સેમ ક્વોલિટી માલ છે, કઈ માલમાં કઈ જાજો ફેર છે નહીં. એ જ માલ છે, એ જ ખેડૂત છે અને એ જ દલાલ છે, માધવ દલાલમાં વેચાણા છે. આના છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. એકને એક માલમાં વીસ રૂપિયા બજાર થોડુંક આમાં નીચું આવ્યું છે. અને હજી એક આગળ વેચાણો છસો ને એકસઠ રૂપિયામાં, એ તમને ડુંગળી દેખાડી દઉં. આ માલ છે ભાઈ, છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. આ માલ જોઈએ તો કલર લાઇટિંગ ને બધું સેમ જ છે, ક્વોલિટી ને બધું, પણ આ ગોળ માલ છે થોડોક અને ઓલો થોડોક લાંબુ હતું. આ થોડો ગોળ માલ છે. આના છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. બાકી બધામાં સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. આમાં થોડુંક જોઈ શકો છો, આવડી ગુલટીને બધી મિક્સમાં છે. બધા માલમાં સાઈઝમાં ઝીણા મોટું બધું છે. આમાં આમાં ઝીણા મોટું છે. આગળ એકતાલીસ એકવીસમાં વેચાણ, આમાં ઝીણા મોટું હતું. આના છસો ને એકસઠ રૂપિયા ભાવ છે. બાકી કલર વાળાને સારી ક્વોલિટીમાં માલ હતા ત્રણે ત્રણ.
ચારસો દસ, ચારસો દસ, વીસ, ત્રીસ, ચાર ને ત્રીસ, ચાલીસ, ચાર નહીં, ચાર ને ચાલીસ, ચાર ને એકત્રીસ માં શિવાલી, ચાર એકત્રીસ શિવાલી.
આના ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. ડીમ કલર ઉપર છે. અને બીજો એક વકલ છે,
ચાર એસી, નેવું, પાંચસો દસ, વીસ, ત્રીસ, પચાસ, સાઠ, પાંચસો સાઠ, સિત્તેર, પાંચ સિત્તેર.
આના પાંચસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. તો મિત્રો, આના ચારસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ને ઓના પાંચસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. બેમાં કલર ઓછો છે. અને આમાં જોઈ શકો છો સાઈઝમાં ઝીણા મોટું છે, ગુલટી ને મીડિયમ સાઈઝ છે. આના ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. કલર વગરનો માલ છે, એમાં કલર એટલો બધો નથી. બાકી બગાડ કેવું કઈ છે નહીં, ઉગેલું કોક કોક ગાંઠિયા છે, બહુ નથી. ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. અને આના પાંચસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આ માલ, આમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, પણ આમાં કલર ઓછો છે, એટલો બધો કલર નથી. અમુક ગાંઠી એવા કે પીળી બધી થઈ ગઈ હોય ને એવા માલ થઈ ગયો છે કલરમાં આ પ્રકારનો.
આના પાંચસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. બાકી કલરમાં બે ડુંગળી સેમ જ છે, જાજો ફેર છે નહીં. આ થોડીક આમાં સાઇઝ ને એવું થોડુંક સારું છે, કસ્તર ને એવું ઓછું દેખાય. આમાં થોડુંક કસ્તર ને એવું થોડુંક વધારે દેખાય ચારસો એકત્રીસ વાળામાં. આના પાંચસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. અને તેના બજાર પોઝિશન મિત્રની વાત કરું તો મીડિયમ માલની વાત કરું મિત્રો તો સાડા ત્રણસો રૂપિયાથી લઈને સાડા પાંચસો રૂપિયા સુધીના અત્યારે મીડિયમ ક્વોલિટી માલ વેચે છે. જે કલર થોડોક ઓછો હોય એવા માલની પણ વાત કરું છું, જે મીડિયમ ક્વોલિટી. અને મિત્રો, સારા માલની વાત કરીએ તો કલરવાળાને સારી ક્વોલિટી માલ છસોથી સાડા છસો રૂપિયા સુધીના સારી ક્વોલિટી માલ વેચાય છે. અને કોઈ સારી બહુ વધારે સારી ક્વોલિટી હોય તો સાતસો સવા સાતસો રૂપિયા સુધીના બજાર ભાવ થઈ જાય છે, બહુ સારો માલ હોય તો. અને મિત્રો, આવક વિશેની વાત કરું તો આજે રાત્રે નવ વાગ્યાથી આવક શરૂ કરવાની છે સવારના આઠ વાગ્યા સુધી. તો આવક પણ આ પ્રમાણે છે ને આગળ મેં વિડીયોમાં પણ જણાવેલું છે, ફોટો આપણે સ્ક્રીનશોટ મૂકેલો છે કેટલા વાગે આવક થવાની છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.